બનાસકાંઠા દિયોદરમાં ખાનગી હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી તો વિશ્વાસ મલ્ટી હોસ્પિટલના ડોક્ટર સામે ઘોર બેદરકારી બદલ ઉઠ્યા સવાલો. વિશ્વાસ હોસ્પિટલથી દર્દીઓએ વિશ્વાસ ગુમાવ્યો તો ગાયનેક ડોક્ટર સહિત નાડોદાએ મહિલા સાથે કર્યું ભદ્ર વર્તન. થાય એ કરી લો, મહિલાની ડિલિવરી નર્સ દ્વારા કરાશે, ડોક્ટર રોહિત નાડોદાના વર્તન સામે કર્યા મહિલાએ આક્ષેપ. છેલ્લા પાંચ મહિનાથી મહિલાની પુત્રીની સારવાર વિશ્વાસ મલ્ટી હોસ્પિટલ ખાતે કરાઈ રહી હતી, ત્યારે સગર્ભા મહિલાને દુખાવો ઉપડતા સારવાર અર્થે વિશ્વાસ મલ્ટી હોસ્પિટલ ખાતે સારવાર લીધી હતી. સગર્ભા મહિલાને દુખાવો ઉપડતા હોસ્પિટલની નર્સો દ્વારા એક જ કલાકમાં વાળ કાપ કરી નોર્મલ ડિલિવરી કરાવી હતી. નો નોર્મલ ડિલિવરી બાદ મહિલાને સામાન્ય સારવાર ન અપાઈ. વિશ્વાસ હોસ્પિટલ ખાતે સગર્ભા મહિલાને સારવાર ફરી ન કરી પરિવાર સાથે ગેરવર્તન કર્યા હોવાનું પીડિત મહિલા માતાએ આક્ષેપ કર્યા, ત્યારે વાળ કાપમાં વધુ ચીરો થતા મહિલાને ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર અને નર્સોની ઘોર બેદરકારી સામે મહિલાએ પોલીસ સહિત ઉચ્ચ કક્ષાએ લેખિતમાં કરી રજૂઆત. ત્યારે અગાઉ પણ વિશ્વાસ હોસ્પિટલના સોનોગ્રાફી કરાયા હતા સીલ. અગાઉ પણ દર્દીઓએ વિશ્વાસ હોસ્પિટલની બેદરકારીથી મહિલાઓને જીવ ગુમાવ્યા હોવાનું જાણવા મળ્યું છે. તંત્ર દ્વારા તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો દર્દીઓને ન્યાય મળે એવી લોળ માંગ ઉઠી.
મારું નામ હસીનાબેન દરબાર છે અને મારી બેબીને હું ડિલિવરી માટે વિશ્વાસ હોસ્પિટલમાં લઈને ગઈ હતી અને કલાક એમને રાખીને અને ડિલિવરી કરાવીને નીચેના ભાગે ચેકો કરીને ડિલિવરી કરાવી અને બે દિવસ ત્યાં દાખલ રાખી. દાખલ રાખ્યા પછી એની કોઈ સારવાર મને મળી નથી અને તે પછી મારી બેબીની હાલત ખરાબ થઈ ગઈ, એની તબિયત લથડી અને તે પછી અમે એને કે સારું છે, લઈ જાઓ, રજા આપી હતી અને ઘરે લાયા. ઘરે લાયા પછી બે દિવસ પછી વધારે એની તબિયત બગડી એટલે અમે ત્યાં લઈ ગયા. ત્યાં લઈ ગયા પછી એમણે જોયું કે આના તો ટાંકા ખુલી ગયા છે અને આની સારવાર અત્યારે આયુષ્માન કાર્ડ ઉપર એનો ટાઈમ પતી ગયો, હવે અમે આયુષ્માન કાર્ડ ઉપર આની સારવાર કરી નહીં કરી દઈએ, તમારે સારવાર કરાવવી હોય તો તમે તમારી રીતે રૂપિયા નીકાળીને સારવાર કરાવો. તો અમે કીધું કે સાહેબ, તો હવે આનું અમારે કંઈક તો અમને સારવાર આપો. તો એમણે કીધું કે નહીં, કોઈ જ સારવાર નહીં મળે તમને. અને મારી જોડે ના બોલવાના શબ્દો અને મારું અપમાન કર્યું અને જેમ તેમ બોલી ધક્કા મારી અને અમને બહાર કાઢી દીધા અને મારી બેબીને ખૂબ જ અત્યારે હેરાન છે. તો અત્યારે હું દિયોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા આવી છું. તો સરકારને કહેવા માગું છું, કડક ને કડક પગલાં લઈ અને મારી બેબીને અને મને ન્યાય અપાવે.
मैं ये कहना चाहूँगी कि मैं गांधीधाम की वतनी हूँ। लास्ट पंद्रह दिन से मैं यहाँ पे हूँ दियोदर में, और बहू के लिए डिलीवरी के लिए उधर गए। डॉक्टर का बहुत ही कुछ भी डॉक्टर नर्स कुछ भी ध्यान हॉस्पिटल में कोई तरीके का ध्यान देते नहीं है। हमने उनको आईना दिखाना चाहा, इन लोगों ने हमारे पे इल्जाम लगा दिया और सबसे बड़ा इल्जाम मेरे पे लगाया चोरी का। उन्होंने ऐसे बोला कि लड़की की सास मेरे यहाँ हॉस्पिटल में काम करती थी, पाँच साल से दवा की हेराफेरी करती थी, चोरी करती थी। मैं पंद्रह दिन से यहाँ हूँ, कुछ ऐसा दियोदर में कोई ऐसी जगह मैंने देखी नहीं है, तो मैं वो उसके हॉस्पिटल में मैं चोरी कैसे करूँगी। अब मेरे को मेरी इज्जत का दावा भरना है, उनको जवाब देना पड़ेगा। डॉक्टर रोहित नड़ोदा को मेरे सामने आना पड़ेगा, जवाब देना पड़ेगा कि मैंने उनके हॉस्पिटल में कब नौकरी किया और कब इनकी दवाई की चोरी किया। मेरे को ये सब चीज़ का जवाब उनको देना पड़ेगा। और सबसे पहले मोदी जी का जो कार्ड बना है आयुष्मान कार्ड, उसको भी उसने बदनाम किया है। बोला मेरे को खाली पैंतीस सौ मिला है, पैंतीस सौ में मैं हमारे स्टाफ को पैसा दूं या मैं मैं खुद खाऊं। इसलिए करके हम कोई भी डॉक्टर आयुष्मान कार्ड में कभी भी इलाज नहीं करेंगे, इलाज होगा ही नहीं, नर्सें ही करेंगे और नर्सों का ही आपको सुनना पड़ेगा। और नर्सें बिल्कुल हॉस्पिटल में ध्यान नहीं दे रही, हंसी मजाक, खाना पीना, ओ पी डी रूम में खाना खाना खाते, नाश्ता करते। जब बच्चा जन्म आता है, बच्चे का जन्म होता है, तब उसका वो लोग वीडियो बनाते हैं, लड़की का पूरा शरीर खराब करते। मैं दियोदर गांव और दियोदर आ, दियोदर के आसपास गांव वालों को बोलना चाहूँगी कि मेहरबानी करके अपनी बहू बेटी को अगर बचाना चाहते हो, उसका उसको देखना चाहते हो, उनके होने वाले बच्चों को बचाना चाहते हो, तो कभी भी विश्वास हॉस्पिटल में डॉक्टर रोहित नड़ोदा से कभी भी इलाज मत करवाना। उन्होंने बहुत बड़ा और ऊपर से बहुत बड़ी बात इन्होंने ये कही थी कि मैं मेरे पास मेरे पे आप केस करना हो तो कर सकते हो, मैं किसी कानून से डरता नहीं हूँ। मतलब उस डॉक्टर रोहित नड़ोदा को नहीं किसी पब्लिक का भय है, नहीं मीडिया का भय है, नहीं किसी का मतलब कानून का भय है, नहीं सरकार का भय है। इसलिए इतना कहना चाहूँगी कि जो भी अगर वो हॉस्पिटल में जाता है तो समझ लो आप, आपकी बहू बेटी का सत्यानाश होगा। कभी भी वहाँ भेजना मत, बराबर। और सब लोग ये सरकार को इतना बोलना चाहूँगी कि सरकार को कुछ कड़क पगला लेके डॉक्टर रोहित नड़ोदा को हॉस्पिटल से बाहर निकालना पड़ेगा और मेरे को मेरी इज्जत का जवाब देना पड़ेगा। मैं अभी पुलिस चौकी जाके अपने तरीके से फरियाद करूंगी कि उसने मेरे पे इल्जाम क्यों लगाए। नहीं, ये मेरे लिए बहुत बड़ी बात है कि मेरे पे चोरी का इल्जाम लगाए, मेरे को मरने मरने का दिन आ गया है। इसलिए उसको बोलो कि मेरा सामना करे, पीछे से क्या बात करता है, मेरे सामने आके बात करे, मेरे सामने बैठ के जवाब दे कि क्या उसका चोरी किया है। बस यही।
ઠાકોર, ગામ લુદરા, તાલુકો દિયોદર. મારા નાના ભાઈના વાઈફને બે વર્ષ અગાઉ ડિલિવરી બાબતે દિયોદર વિશ્વાસ હોસ્પિટલ ડૉક્ટર નાડોદાને ત્યાં દાખલ કરેલા અને ડૉક્ટરની બેદરકારી અને સ્ટાફની બેદરકારીના કારણે તેઓ મૃત્યુ પામ્યા હતા. ડૉક્ટરના જ્યાં હોસ્પિટલ વિશ્વાસ હોસ્પિટલ છે ત્યાં વારંવાર આવી ઘટનાઓ ખૂબ બને છે, બરાબર. ઘણી બધી ઘટનાઓ આવી બને છે અને કેસને રફે દફે કરી દેવામાં આવે છે, કારણ કે ડૉક્ટર લાગવગ ધરાવતો અને રાજકીય વગ ધરાવતો હોય એવું લાગી રહ્યું છે. નાના માણસોનું કોઈ સાંભળતું નથી અને ત્યાં આગળ ઘણા દર્દીઓ સાથે ગેરવર્તન પણ કરવામાં આવે છે. એટલે વારંવાર રજૂઆત કરવી કરતા હોવા છતાં પણ આરોગ્ય વિભાગ આ બાબતે કાંઈ ધ્યાન કોઈ કાર્યવાહી કરતું નથી, પોલીસ પણ કોઈ કાર્યવાહી કરતી નથી. ઘણી વખત અરજીઓ ગયેલી છે. એસપી સાહેબને અગાઉ કોઈક થરાનું પેશન્ટ હતું, એમને તકલીફ થઈ હતી, એમણે પણ અગાઉ અરજી કરેલી, એમ એ બાબતે પણ કોઈ કાર્યવાહી ના થઈ હોય એવું લાગી રહ્યું છે. પરંતુ હમણાં જ દિયોદરમાં એક ઘટના બની છે કોઈ બેન સાથે, એમાં પણ ડૉક્ટરે ખૂબ ખરાબ વર્તન કર્યું છે, મીડિયા સાથે પણ ખરાબ વર્તન કર્યું છે. તો આવું ન હોવું જોઈએ અને આરોગ્ય વિભાગને મારી વિનંતી છે કે આ બાબતે ડૉક્ટરને સામે કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.
ઠાકોર દયારામભાઈ, ગામ લુદ્રા, તાલુકો દિયોદર. બે વર્ષ અગાઉ મારી પત્નીને વિશ્વાસ હોસ્પિટલમાં ડિલિવરી પ્રસંગમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ડૉક્ટરો એવું કહેતા હતા કે અમને બ્લડ ઓછું છે. પછી ચાર બોટલ બ્લડની લાવી અમે થરાદથી, પણ કોઈ ફરક પડ્યો નહોતો. ડૉક્ટરને રજૂઆત કરી તો ડૉક્ટર કાંઈ ખાસ સાંભળતા નહોતા અમારું, અને બાળક પણ એક્સપાયર થઈ ગયું હતું અને મારી પત્ની પણ બે ત્રણ કલાક પછી એક્સપાયર થઈ ગઈ હતી. અને ડૉક્ટરે કીધું તો ડૉક્ટર કે અમને પહેલથી જ તકલીફ હતી, પાછળથી પહેલાં અમને કશું આવું કીધું નહોતું અને પાછળથી એમણે કીધું હતું. એટલે આરોગ્ય વિભાગને એવી વિનંતી કે ડૉક્ટર ઉપર કાર્યવાહી કંઈક કરે અને આવા ઘણા કેસ બને છે દિયોદર તાલુકાના અને લુદ્રા ગામના, એટલે થોડું આરોગ્ય વિભાગને એવી વિનંતી કે થોડી કાર્યવાહી કરે ડૉક્ટર.
કુમાર જયશંકરભાઈ વોરા, ગામ રૈયા. મારે બેબીને તારીખ નવ આઠ બે હજાર પચીસના રોજ વિશ્વાસ હોટલમાં દાખલ કરી હતી અને ડૉક્ટરે એવું કહેલ કે તમારે બેબીને નોર્મલ ડિલિવરી નહીં થાય, પણ છતાં અમે નોર્મલ ડિલિવરી કરવા કોશિશ કરી હતી અને નોર્મલ ડિલિવરી ટાઈમે ડૉક્ટર પણ હાજર રહ્યા ન હતા. મેડમ સ્ટાફ દ્વારા એમની ડિલિવરી કરવામાં આવી અને તોછડી પર વર્તન કર્યું અને વિઝિટ પણ કરી ન હતી, જેના લીધે મારી દીકરી બહુ હેરાન થઈ અને ડૉક્ટરને વાત કરી એટલે ડૉક્ટરે મારી સાથે તોછડે ભર્યું વર્તન કર્યું અને સ્ટાફે પણ એવું જ વર્તન કર્યું કે માટે કોઈએ જવું નહીં, એ મારી મહેરબાની. હાલ મારી દીકરી પથારીવશ છે અને આ હોસ્પિટલમાં ડિલિવરી કરી માટે જ આ પથારીવશ છે. તો આવા જે લોકો ભોગ બન્યા છે હોસ્પિટલના તે તમામ લોકો મીડિયા સામે ખુલીને આવે તેવી મારી વિનંતી.
पठान गांधीधाम से लड़की की सास बात कर रही हूँ। ये ये सब होने के बाद हमने पुलिस चौकी में, आरोग्य खाते में और मीडिया में ये सब करने के बाद मीडिया मीडिया वालों ने वहाँ कुछ बात की होगी तो इन लोगों ने, डॉक्टर ने मेरे पे चोरी का इल्ज़ाम लगाया है कि ये शबाना बहन पाँच साल से हमारे हॉस्पिटल में काम कर रहे थे और दवाई की हेराफेरी कर रहे थे, चोरी कर रहे थे। मेरे पे बहुत बड़ा चोरी का इल्ज़ाम लगा दिया इन लोगों ने, डॉक्टर ने।
डॉक्टर रोहित नड़ोदा, उसने मेरे पे चोरी का इल्ज़ाम लगाया है। इसके लिए करके मुझे आगे कुछ कदम लेना पड़ेगा। मैंने कभी इस हॉस्पिटल में काम नहीं किया है, यहाँ तो यहाँ मैंने कभी कहाँ भी नौकरी नहीं की है। मैं छेले पंद्रह लास्ट पंद्रह दिन से यहाँ दियोदर में हूँ, बहू के लिए करके आई थी, कभी नौकरी नहीं किया हूँ। इसके लिए करके इन लोग मेरे को, उसके पास अगर कोई पुरावा है कि मैंने उसके यहाँ नौकरी की है बराबर, और उसकी दवाई की हेराफेरी की है, चोरी की है, तो मेरे को पुरावा ला के दे, मैं उसके सा, सामने उसका जवाब देने के लिए तैयार हूँ।
ગામ લુદરા, તાલુકો દિયોદર. મારા નાના ભાઈની વાઈફને બે વર્ષ અગાઉ દિયોદર વિશ્વાસ હોસ્પિટલમાં દાખલ કરેલા હતા અને ડૉક્ટર અને સ્ટાફના બેદરકારીના કારણે તેઓ મૃત્યુ પામ્યા હતા, બરાબર. એટલે ડૉક્ટરના ત્યાં વિશ્વાસ હોસ્પિટલમાં વારંવાર આવી ઘટનાઓ બનતી હોય છે. ડૉક્ટર કોઈ રાજકીય વગ ધરાવતો હોય એવું લાગી રહ્યું છે. નાના પેશન્ટોનું સાંભળવામાં નથી આવતું. ઘણી બધી આવી ઘટનાઓ દિયોદર જો તપાસ કરવામાં આવે તો વિશ્વાસ હોસ્પિટલમાં ઘણા આવા દર્દીઓ મૃત્યુ પામ્યા છે એવા આક્ષેપો પણ થઈ રહ્યા છે, એવું ઘણી વખત સાંભળેલું પણ છે. અને આ વિશ્વાસ હોસ્પિટલમાં જે દર્દીઓ આવે છે તેમની સાથે સાથે ગેરવર્તન કરવામાં આવે છે અને ડૉક્ટરને બહુ ઈગો છે અને તેઓ પેશન્ટ સાથે ખરાબ વર્તન કરે છે અને વારંવાર આવી ઘટનાઓ બનતી હોય છે. આ બાબતે આરોગ્ય વિભાગ તપાસ કરે અને સત્ય હકીકત જાણે અને એની સામે કોઈ કાર્યવાહી કરે તેવી માંગ છે.
નસરત ખાન. હું મારી બેબીને વિશ્વાસ હોસ્પિટલમાં ડિલિવરી માટે લઈ ગઈ હતી. ત્યાં પછી એની ડિલિવરી થઈ અને ડિલિવરી આયુષ્માન કાર્ડ ઉપર થઈ હતી. તે પછી એમણે સારવાર કરી, પણ સારવાર એમણે બરાબર ન કરી અને મારી બેબીને ટાંકા આંકા બધા ખુલી ગયા હતા. અને તે પછી અમે બીજી વાર લઈ ગયા તો એમણે ક્યાંય ધ્યાન દીધું નહીં અને વર્તન બરાબર કર્યું, અમને ના બોલવાના કીધું. અને એ પછી હું ઘરે આવી, ઘરે આવીને મારે જે કંઈ પ્રેસ પ્રેસવાળાને હોસ્પિટલમાં, આરોગ્ય ખાતામાં, પોલીસ સ્ટેશનમાં બધે અરજીઓ આપી છે. એ પછી મારે શું આગળ કરવું, ના કરવું અને શું પોલીસ સ્ટેશનમાં કંઈ થયું કે ના થયું, હું આજ તપાસ કરવા જવાની છું. અને બને તો મારે ફરિયાદ પણ આજ કરવાની છે અને ફરિયાદ કરવા પણ જવાની છે.